રાધે રાધે. સત્ય સનાતન ધર્મ કી જય હો, જય હો, જય હો વાલા, જય હો. જય સિયારામ, જય સિયારામ. આજે ભાઈ બીજ, ચાલો થોડો સત્સંગ કરીએ. એ પહેલાં અંધારું બહુ છે, અજવાળા તરફ જવું છે, માટે થોડી સ્તુતિ કરી લઈએ. હરિઓમ. ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા, અસત્યો માહેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા, અસત્યો માહેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા, ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા. અંધકારમાંથી ઉજાસ તરફ એટલે કે પ્રકાશ તરફ જવા માટે તમને ને મને પરમ કૃપાળુ પરમાત્માએ આ જીવન આપ્યું છે. તો અત્યારે અમે છીએ હરિદ્વાર, અત્યારે હરિદ્વાર છીએ અને 2 દિવસ પહેલાં અમે ગોકુળ હતા, મથુરા હતા, બરસાના ગયા હતા, પછી વૃંદાવન ગયા હતા, આ દરેક જગ્યાએ ગયા હતા. અને પરમ કૃપાળુ પરમાત્મા જે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ગોકુળમાં થયો, 11 વર્ષ અને 52 દિવસ ભગવાને સરસ મજાની લીલાઓ કરી. એ લીલાઓ શા માટે? એ લીલાઓ ભગવાન દરેક ભક્તોને મળવા માટે પધાર્યા અને ભગવાન આ ભૂમિનો ભાર ઉતારવા માટે પધાર્યા. જય સિયારામ, જય સિયારામ. વાલા જે મળો એ જરા કોમેન્ટ કરજો. ઘણા ભાઈઓ જોડાયો છો તો જોડાવી કોમેન્ટ કરજો, એટલે મને ખ્યાલ આવે કે આ ભક્તરાજ, આ હરિભક્ત જોડાયા છે. અત્યારે અમે હરિદ્વાર છીએ વાલા. 2 દિવસ પહેલાં વૃંદાવન હતા અને વૃંદાવનની અંદર પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણ 16 કળાએ ઋષિ રૂપા ગોપી સાથે જે રાસલીલાનું આયોજન કર્યું હતું ત્યાં ગયા હતા વાલા.
શું વાત કરવી વૃંદાવનની, કે જે રજે રજમાં, જે વૃંદાવનની અંદર જે ભૂમિ ઉપર નિરાકારમાંથી આકાર લઈ અને પ્રભુ પધાર્યા અને એ દરેક વ્રજની, વૃંદાવનની, ગોકુલની, બરસાનાની ગલીએ ગલીઓમાં ભગવાન ફર્યા અને એની રેતીમાં, એની ભૂમિ ઉપર, એ વ્રજની ભૂમિ ઉપર ભગવાનના ચરણ જ્યારે પડ્યા હશે એની અનુભૂતિ કરી, બહુ આનંદ થયો. અત્યારે હરિદ્વાર છીએ તો હરિદ્વારમાંય તે આપણું ચિત્ત એકાગ્ર થાય, આપણું મન શુદ્ધ બને, વિચારો સારા આવે. કારણ કે પરમાત્માએ બનાવેલી આ પ્રકૃતિ જે છે, પરમાત્માએ બનાવેલી આ શુદ્ધ પ્રકૃતિ અહીં હરિદ્વારમાં છે. ગંગાજીનો કિનારો, કેટલાય સંતો રમણ કરતા હોય, કેટલા આશ્રમો, કેટલા મંદિરો, કેટલાય સિદ્ધ પુરુષો, ગંગાજીનું જળ અને એવું સુંદર રમણીય વાતાવરણ, આ મનોહર વાતાવરણ, મનને હરી લે એવું વાતાવરણ, એવું જ વાતાવરણ વૃંદાવનમાં. અત્યારે તો ભગવાન જે જગ્યાએ રાસ ગોપીઓ સાથે પરબ્રહ્મ પરમાત્મા એક ગોપી અને એક કાન, અને જે રાસલીલાનું મહારાસ, કે એ મહારાસમાં, એ મહારાસની અંદર દેવોના દેવ મહાદેવ ભગવાન ભોળાનાથ કૈલાસના ઊંચા શિખર ઉપરથી નીચે ઉતરી અને ભગવાન શ્રી કૃષ્ણ અને દરેક ઋષિ રૂપા ગોપીઓ જે રાસ રમ્યા હતા, ત્યાં જે રાસ ભગવાન કૃષ્ણએ ગોપીઓને, ઋષિરૂપા ગોપીઓને સાથે લીલા કરી હતી, એ લીલા બધી ત્યાં જોઈ. પણ અત્યારે તો એ બધું પેક કરી દીધું છે, પણ છતાં એમ કહે છે કે વૃંદાવનની અંદર એ વૃંદાના જે છોડ છે, જે કદમનું ઝાડ છે, અને જેટલા જેટલા વૃંદાવનમાં વૃક્ષો છે ને, એ વૃક્ષો 5500 વર્ષથી છે એમ ત્યાંના લોકોનું કહેવું છે. એ બધાના દર્શન કર્યા. એક એક વૃક્ષ, એક એક ગોપી, એક એક ઋષિ રૂપા ગોપી રૂપે આજે પણ છે આ વૃંદાવનમાં. અત્યારે તો અમે હરિદ્વાર છે અને હરિદ્વારમાં એક ઓમદાસજીનો આશ્રમ છે અને આ આશ્રમની અંદર અત્યારે હું સૌ વાલા. જય દ્વારકાધીશ. જયેશભાઈ કબીરા, વાહ વાલા વાહ વાહ જયેશભાઈ વાહ. કેમ છો જયેશભાઈ? એ જયેશભાઈ, દિવાળીના તમને બેસતા વર્ષના ઝાઝા કરીને હેતથી પ્રેમથી જય સિયા રામવાલા. જો આ આશ્રમમાં અત્યારે હું છું વાલા હરિદ્વાર, અને આ હરિદ્વારમાંથી આપને સત્સંગનો લાભ મળે છે વાલા. હરિઓમ જયેશભાઈ કબીરા. હા જયેશભાઈ, તો જયેશભાઈ તમને અને તમારા પરિવારને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. મેખિયા સોહમ, મેખિયા સોહમભાઈ, તમને પણ ખૂબ ખૂબ નવા વર્ષની શુભકામનાઓ. 365 દિવસ ગયા છે ભાઈ જયેશભાઈ, 365 દિવસ વીતી ગયા છે. આગળના 365 દિવસ માટે આ નવું વર્ષ કાંઈક સંકલ્પ સાથે આવે છે, કાંઈક સંકલ્પ કરવાનો છે જયેશભાઈ. એટલે આ નવા વર્ષમાં આવતા 365 દિવસ કાંઈક નવા, જયેશભાઈ કબીરા, આ નવા વર્ષમાં 365 દિવસ કાંઈક સંકલ્પ સાથે ગતિ કરીએ વાલા, કાંઈક સંકલ્પ સાથે ગતિ કરીએ. જો સાધુ સંતો, શાસ્ત્રો અને ગુરુ મહારાજ માણસને યોગ્ય દિશા બતાવે છે. એના ચશ્મા કંઈક અલગ હોય છે વાલા. કોઈ ગુરુજન હોય તો એનો શિષ્ય હોય, એની ગાડી કયા પાટે ચાલે છે એને ખબર હોય. એટલે જૂના વર્ષમાં આપણી ગાડી પાટા ઉપર ન હોય તો નવા વર્ષમાં આપણી ગાડી પાટા ઉપર ચાલે, સીધી ચાલે અને યોગ્ય દિશામાં ચાલે અને લક્ષ્ય સાથે. જયેશભાઈ, હા વાલા, હા વાલા, લક્ષ્ય સાથે આપણે જીવીએ વાલા, લક્ષ્ય સાથે જીવીએ. એટલે લક્ષ્ય નક્કી કરવાનો એક દિવસ, લક્ષ્ય નક્કી કરવાનો એક દિવસ એટલે બેસતું વર્ષ. નક્કી તો કંઈક કરવું પડે ને, નક્કી કર્યા વગર તો ક્યાં જશું? કયો હાલો ભાઈ જયેશભાઈ, નક્કી કર્યા વગર ક્યાંય પહોંચાશે નહીં એમ વાલા, બીજું કાંઈ નહીં, સમજ્યા? નક્કી જ નથી કરતા, એ દોડા દોડ કરે છે, ક્યાંય પહોંચતા જ નથી ને ક્યાંય જાતા જ નથી વાલા. એટલે ઘણા લોકો એમ કહેશે હો જયેશભાઈ, હરિઓમ, ઘણા લોકો એમ કહેશે કે ભગવાન અને મહાત્મા લોકો, સંતો, પુરુષો, ગુરુજી આની ઉપર પૂર્ણ શ્રદ્ધા બેસતી નથી એમ કહેશે. એનું કારણ શું છે કયો? હાલો, ગુરુ હાસા હોય, સંતો સાચા હોય, અનુભવી સાચા હોય, જયેશભાઈ અનુભવી સાચા હોય, તત્વદર્શી સાચા હોય, જેણે પોતાને ઓળખી લીધા છે એ સાચા હોય, એવોનો સંગ પણ થાય, શાસ્ત્રો પણ સાચા છે, છતાં પૂર્ણ શ્રદ્ધા બેસતી નથી. આનું કારણ શું વાલા? આનું શું કારણ હશે પૂર્ણ શ્રદ્ધા નથી બેસતી એની? હરિઓમ. રસિકભાઈ ચૌહાણ બગદાણાવાળા, ઓહો હો, એ બાપા સીતારામ વાલા, બાપા સીતારામ, બાપા સીતારામ, બજરંગદાસ બાપાની જય હો વાલા. રસિકભાઈ, હા વાલા, બગદાણા આવશું વાલા. હરિઓમ હરિઓમ હરિઓમ. એ બજરંગદાસ બાપાના શરણમાં આવશું. ત્યાં તો એવી ચેતના પડી છે બજરંગદાસ બાપાના આશ્રમમાં, હે, કે ખાલી અહીંથી આવો અને ખિસ્સા ભરીને જાઓ, એવા સંતો હો ભાઈ બજરંગદાસ બાપા. હરિઓમ. કારણ કે બજરંગદાસ બાપાના ખોળામાં હું રમેલો છું વાલા. હરિઓમ હરિઓમ હરિઓમ. એટલે જ આ હરિઓમ. હા, જય સિયારામ. અર્બન ગઢડિયા, હરિઓમ. અર્બનભાઈ ગઢડિયા, હા, જય સિયારામ. એટલે બગદાણાથી ભાઈ છે, ખૂબ ખૂબ ધન્યવાદ. જેટલા ભાઈઓ જોડાયા છો આ દરેકને નવા વર્ષના તમને બધાને ઝાઝા કરીને, તમને તમારા પરિવારને બધાને ઝાઝા કરીને હેતથી, પ્રેમથી અને સ્નેહથી જય સિયારામ વાલા, જય સિયારામ, જય સિયારામ. આપણી વાત શું છે વાલા કે હરિઓમ વલ્લભભાઈ સાકરિયા, બાબરા તાલુકાનું જીવા પર, વાહ વાલા વાહ, હા વાલા, હરિઓમ, હા વાલા, એ વાલા હું તમારો પાડોશી છું. હરિઓમ વલ્લભભાઈ, એ હું તમારો પાડોશી છું વાલા. હરિઓમ, તમારો પાડોશી છું, શેઠા પાડોશી એમ કહો ને વલ્લભભાઈ. અત્યારે હું હરિદ્વાર છું, જુઓ તમે અત્યારે હરિઓમ, અત્યારે હું હરિદ્વાર છું. બે દિવસ પહેલાં અમે ગોકુળ, મથુરા, વૃંદાવન, બરસાના ત્યાં હતા અને અત્યારે હરિદ્વાર છું, અત્યારે હરિદ્વાર છું. પણ વલ્લભભાઈ, હા ઘુગાભાઈ મિશ્રી ભરવાડ, વાહ ભાઈ વાહ.
હરિઓમ હરિઓમ. દાદાજી હો લાઈવ જોઉં છું. સારું સારું, સીતારામ સીતારામ વાલા, સીતારામ સીતારામ. તો વાત એ છે વાલા કે હું તમારો પાડોશી છું. મારું ઢસા પાસે આંબરડી ગામ છે. ઢસા પાસે, ઢસા અને બાબરા, સાકરિયા. હરિઓમ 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 હરિઓમ, જય સિયારામ જય સિયારામ. તો વાત એ છે જયેશભાઈ અને સાકરિયાભાઈ કે ભગવાન ઉપર, મહાપુરુષો ઉપર, સંતો ઉપર, સાધુ ઉપર, ગુરુ મહારાજ ઉપર, આની ઉપર પૂર્ણ શ્રદ્ધા કેમ બેસતી નથી એમ કે છે, સમજ્યા? તો એમનો પ્રભાવ સાંભળવાથી પણ શ્રદ્ધા થતી નથી. સંતો સાથે મિલન થાય, સંતોની સાથે બેસવાનું થાય, સંતોનો સંગ થાય, સંતો સાથે સત્સંગ થાય, પણ છતાં પૂરેપૂરો શ્રદ્ધા બેસતી નથી. એનું શું કારણ? હરિઓમ. એનું શું કારણ? એનું એક જ કારણ સાંભળો તમે, કે જ્યાં સુધી માણસનું અંતકરણ મલિન હશે, માણસનું અંતકરણ જ્યાં સુધી શુદ્ધ નહીં થાય ત્યાં સુધી શ્રદ્ધા બેસતી નથી. જ્યાં સુધી અંતકરણ શુદ્ધ નહીં થાય, માણસ જ્યાં સુધી પોતાનું મન શુદ્ધ ન થાય, જ્યાં સુધી માણસનો આહાર શુદ્ધ ન થાય, જ્યાં સુધી માણસના વિચારો શુદ્ધ ન થાય, જ્યાં સુધી આહાર વિહાર અને વિચાર શુદ્ધ ન થાય, ત્યાં સુધી માણસનું અંતકરણ શુદ્ધ થતું નથી. હરિઓમ. હા, હવે માણસના જીવનમાં ઘણા કુટેવો હોય છે. કુટેવ બરોબર છે. ઘણી કુટેવ એવી હોય કે જે આ ભવ બગાડે, અને ઘણી કુટેવ એવી હોય કે જે આવતો ભવ પણ બગાડે વાલા. હવે આ ભવ બગડે એના માટે વધી વધીને તમારું દેહ બગડે, પણ એવી કુટેવ ન હોવી જોઈએ કે આવતો ભવ પણ બગડે. આ અંતકરણમાં આવે છે વાલા.
હા, એટલે આહાર, વિહાર અને વિચાર આ જ્યાં સુધી શુદ્ધ ન થાય, માણસની અંતકરણની મલિનતા જ્યાં સુધી દૂર ન થાય ત્યાં સુધી શ્રદ્ધા પૂરેપૂરી જાગૃત થતી નથી અને તત્પરતા આવતી નથી. એટલે કહેવાનો આશય કે અંતકરણ જેનું શુદ્ધ હોય, અંતકરણ જેનું મન શુદ્ધ હોય, જેનો આહાર શુદ્ધ હોય, જેનો વિહાર શુદ્ધ હોય, જેનો વિચાર શુદ્ધ હોય, જેની મિત્રતા સંતો સાથે હોય, જેની બેઠક સારા પુરુષો સાથે હોય, જેનું બેસવું, ઉઠવું, વાત, વિચાર આ બધું અનુભવી સાથે હોય, શાસ્ત્રોનો જાણકાર સાથે હોય, તમને યોગ્ય દિશા આપી શકે એવા લોકો સાથે હોય, અંતકરણ શુદ્ધ થશે એટલે બધું થશે. વાત એ છે, ગઈકાલે અમે પરમ દિવસે વંદરાવન હતા, બરોબર? તો વાત એ કરવી છે કે મધ્યરાત્રિએ ભગવાન શ્રી કૃષ્ણએ વેણું વગાડી. મધ્યરાત્રિએ ભગવાન શ્રી કૃષ્ણએ વેણું વગાડી અને પછી એ વેણું વાગતાની સાથે દરેક ઋષિરૂપા ગોપીઓ હતી, મધ્યરાત્રિએ જાગી, મધ્યરાત્રિએ જાગી અને ભગવાન શ્રી કૃષ્ણની વેણું નો નાદ સાંભળી અને દરેક ગોપીઓ ગઈ. આ ગોપી કોણ હતી? આ બધી ઋષિરૂપા ગોપીઓ હતી. આ બધા ઋષિઓ હતા કે જેનું અંતકરણ શુદ્ધ હતું, જેણે પોતાનું મન ભગવાનને અર્પણ કરી દીધું હતું. મયા વેશ્ય મનો એમાં નિત્યયુક્ત ઉપાસતે શ્રદ્ધયા પર્યોપેતા તે મેં યુક્ત તમામ હતા. મયા વેશ્ય મનો એમાં નિત્યયુક્ત ઉપાસતે, 12મા અધ્યાયનો લગભગ પહેલો કે બીજો શ્લોક છે વાલા. મયા વેશ્ય મનો એમાં નિત્યયુક્ત ઉપાસતે શ્રદ્ધયા પર્યોપેતાસ તે મેં યુક્ત તમામ હતા. યુક્ત થઈ ગયા હતા, જે મળી ગયા હતા. મળે નહીં ભળે, મળે ભળે. હવે તમે જુઓ, આકાશમાંથી એક પાણીનું બૂંદ પડે. હરિઓમ. હા, સાચી વાત છે બાબાઈ, બાબાઈ હા સાચી વાત છે, બાબાઈ સાચી વાત છે. હરિઓમ.
કોઈ પણ આપણો દેહ બગડે, આપણું શરીર બગડે એવું કોઈ પણ વસ્તુ, જો પહેલાં તો આહાર શુદ્ધ હોવો જોઈએ. આહાર શુદ્ધ હોય તો સારા વિચારો હોય. આહાર શુદ્ધ ન હોય ને તો વિચારો જ સારા ન હોય. આહાર જેનો શુદ્ધ ન હોય એની વાણી તે પવિત્ર ન હોય. એટલે આહાર શુદ્ધ રાખવો. ન ખાવાનું ખાવું નહીં અને ન પીવાનું પીવું નહીં. હરિઓમ. ન ખાવાનું ખાવું નહીં અને ન પીવાનું પીવું નહીં. દેહ બગડે, કારણ કે આ દેહ છે એ મોટું સાધન છે. સંસાર સાગર તરવા માટે આ દેહ છે ને એ મોટું સાધન છે. ભવાટવીના બંધનમાંથી મુક્ત થવા માટે આ દેહ હશે તો મુક્ત થવાશે, નહીતર મુક્ત થવાશે નહીં. શરીર, મારું તમારું શરીર, ભગવાને આપણને બહુ કિંમતી શરીર આપ્યું છે. તો આ શરીર થકી આપણે ભવસાગર પાર તરી શકશું. કારણ કે દુર્લભમ ત્રયમે વેદત દેવાનુગ્રહ હેતુકમ મનુષ્યત્વમ મુમુક્ષત્વમ અને સંત સમાગમ ચ દુર્લભમ. મનુષ્યનો દેહ છે ને આ કિંમતી છે, આને બગાડી નાખવાનો નથી, આને વેડફી નાખવાનો નથી. આ દેહને, આ દેહ હશે, આ નૌકા છે, અને નૌકા આ નૌકા છે ને, નૌકા, આ નૌકા જો કાણાવાળી હશે, આ નૌકા જો કાણાવાળી હશે તો, નૌકા કાણાવાળી હશે તો શું થશે ભાઈ? પાણી ભરાઈ જશે, ડૂબી જશે. જ્યાં પોગવું છે અહીંયા પોગાશે નહીં. બરોબર એમ છે વાલા. હવે માણસના દેહને જોતા, રંગ અને રૂપ જોતા એનામાં ગુણો કે અવગુણોની ખાતરી થઈ શકે નહીં. ગુણો કે અવગુણોની ખાતરી થઈ શકે નહીં. હવે હું તમને એક વાત કરું, દાખલા તરીકે આપણે અમરેલી જિલ્લાના હશે ને એને ખબર હશે, અમરેલી જિલ્લાના હશે એને ખબર હશે કે અમારા અમરેલી જિલ્લામાં ખારો પાટ કહેવાય, સમજ્યા? ખારો પાટ કહેવાય. હવે આ ખારા પાટની અંદર એવું પાણી કે એ પાણી, એવું પાણી કે ગમે એવી કોલગેટ કરે, ગમે એવો શેમ્પુ બ્રશ વાપરે કે ગમે એવું કરે, તોય અમારા એ લોકોના બધાયના ખારા પાટવાળાના દાંત પીળા રેડ જેવા રહે. લ્યો, પીળા રેડ જેવા રહે, પીળા ધમરક જેવા રહે, ચોખ્ખા જ ન થાય.
એનો મતલબ એ નથી કે એ ગંદા છે. તમે સમજ્યા? આપણા વિસ્તારની અંદર, આપણો એ વિસ્તાર, હવે તો નર્મદાનું પાણી આવી ગયું એટલે સારું છે કંઈક થોડુંક, પણ એમ કે ત્યાં અમારે બધું એવું છે એમ. એટલે માણસના દેહ ઉપરથી દેહને જોઈને અષ્ટાવક્ર હતા, 8 અંગે વાંકા હતા. અષ્ટાવક્રજી 8 અંગે વાંકા હતા. બોલો, આઠે આઠ અંગે વાંકા હતા. એના શરીરનો કોઈ મેળ નહોતો, હે, કોઈ શરીરનો મેળ નહોતો. પણ છતાં એ જ્ઞાની હતા. અને જનક મહારાજના ગુરુ, જનક મહારાજે એને ગુરુ કર્યા. કહેવાનો આશય, હવે ગઈકાલે વૃંદાવન હતા, તો આગળ વાત કરીએ આપણે કે પરમ કૃપાળુ પરમાત્મા સુધી પહોંચી કઈ રીતે શકાય, શ્રદ્ધા પૂર્ણ કેમ બેસતી નથી, હે, એમાં બાધારૂપ શું બને છે, બાધારૂપ શું બને છે? હરિઓમ. હા ધવલભાઈ, જય સિયારામ, જય સિયારામ ભાઈ, જય સિયારામ, જય સિયારામ. બાધારૂપ શું બને છે? બાધારૂપ એ બને છે કે અંતકરણ જ્યાં સુધી શુદ્ધ નહીં થાય, આહાર, વિહાર અને વિચાર આ જ્યાંથી શુદ્ધ નહીં થાય ત્યાં સુધી આપણામાં ભજન ઉતરવું અઘરું છે. વાલા, કેવા ગયા હતા ભગવાન કૃષ્ણ પાસે? જુઓ તમે, આપણા કવિઓએ બહુ સરસ ગાયું છે, આપણા કવિઓએ બહુ સરસ ગાયું છે. હરિ વેણવાય છે રે હવનમાં, પછી વનરાવન ગયા તા રે રાસ ખેલવા, બંસી સુણી ગયા તા રે રાસ ખેલવા, દોડી દોડી ગયા તા રે રાસ ખેલવા, ચંદ્ર ઉગ્યો અવનીમાં ને કાન ઊભા રજનીમાં, તોય ગોપી દોડી જાય રે રાસ ખેલવા. પરમ કૃપાળુ પરમાત્મા ભૂમિનો ભાર ઉતારવા માટે આવ્યા અને એ પરમાત્મા મધ્યરાત્રિએ રાતે 12 વાગે, મધ્યરાત્રિએ રાતે 12 વાગે જ્યાં વેણુ ઉપર આમ ભગવાને હાથ મેક્યો, નાદ બ્રહ્મ છે, વેણુ વાગી, ત્યાં એ વેણુના નાદથી ઋષિરૂપા ગોપીઓ હતી કે જેણે મન અર્પણ કરી દીધું હતું ભગવાન શ્રી કૃષ્ણને. એણે જ નાદ સાંભળ્યો. તેથી તો કેટલા હતા, ગોકુળ, મથુરા, વૃંદાવન બહુ હતા, પણ છતાં પણ છતાં બીજા કોઈ ન ગયા, પણ ગયું કોણ? પરમ કૃપાળુ પરમાત્માને જેણે મન સુપ્રત કરી દીધું હતું એ ગયા. લ્યો, એ ગયા વેણુનો નાદ સાંભળી. હે, એ બધા કેવા પુરુષો હતા, ઋષિઓ હતા. એ બધા જેનું અંતકરણ શુદ્ધ હતું, જેણે સર્વસ્વ છોડી દીધું હતું, સર્વસ્વ જેણે છોડી દીધું હતું, આ એ લોકો હતા, એ ઋષિઓ બધા હતા. એ બધા ગયા અને પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણ વેણુ વગાડતા હતા. અને ગયા તો ખરા, પણ એની દશા કઈ હતી? આપણે કાંઈ છોડી શકતા નથી આજે. અને છોડવાનો પણ આપણા અહંકાર આવી જાય છે, છોડવાનો પણ આપણામાં અહંકાર આવે છે. આપણીથી કાંઈ છૂટતું નથી, છૂટે તો અહંકાર આવી જાય. તો શું છોડીને ગયા હતા? એણે આડાઅવળા વસ્ત્રો પહેર્યા. તમે જુઓ, હે, પગના ઝાંઝર હાથમાં પહેર્યા, હાથના કુંડળ પગમાં પહેર્યા, તો એ ગોપી દોડી જાય રે રાસ ખેલવા, તો એ ગોપી દોડી જાય રે રાસ ખેલવા. પોતાના દેહનું ભાન રહ્યું નહીં. જેને પોતાના દેહનું પણ ભાન ન હોય ને, હું પણ જે ભૂલી જાય, હું કોણ છું એ ભૂલી જાય, એ પરમ તત્વ પરમાત્મા સુધી પહોંચી શકે છે. તો આજે અત્યારે અમે હરિદ્વાર છીએ અને હરિદ્વારથી એક આશ્રમમાં અત્યારે એક ફાર્મ હાઉસમાં અમારો ઉતારો છે. 2 દિવસ પહેલાં ગોકુળ, મથુરા, વૃંદાવન આ બધી ગયા હતા અને આજે હરિદ્વાર છીએ. હવે અયોધ્યા જવાનું છે વાલા. હરિઓમ. હરિદ્વાર. તો આ નવા વર્ષની અંદર, ગઈકાલે બેસતું વર્ષ હતું, નવા વર્ષની અંદર આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. નવું વર્ષ તમારા માટે કંઈક લક્ષ્ય લઈને આવે, નવા વર્ષમાં તમારું જીવન દિવ્ય બને, નવા વર્ષમાં તમારું જીવન ભવ્ય બને, નવા વર્ષમાં તમારું જીવન ઉજ્જવળ બને એવી ખૂબ ખૂબ આશા સાથે આપણે વળી પાછા આવતીકાલે મળશું વાલા. તો આપ સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે વાલા. બજરંગદાસ બાપાની જય, સત્ય સનાતન ધર્મ કી જય હો વાલા, જય હો. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.